નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું એકથી વધારે રાજધાનીવાળા દેશો, કે જે દેશોની એકથી વધારે રાજધાની છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો તેમાં સૌપ્રથમ દેશ છે આઈવરી કોસ્ટ. એની રાજધાની છે યોમોસાઉક્રો, જે કાયદેસરની રાજધાની છે, અને આવિદઝાન, જે આર્થિક રાજધાની છે. તો આઈવરી કોસ્ટની બે રાજધાની યોમોસાઉક્રો અને જાવિદજાન. ત્યારબાદ મલેશિયાની બે રાજધાની છે, ક્વાલાલંપુર અને પુત્રજયા. ક્વાલાલંપુર છે તે કાયદેસરની રાજધાની છે અને પુત્રજયા કેન્દ્રીય ન્યાયિક તથા સંચાલકીય કેન્દ્ર છે. નેધરલેન્ડની બે રાજધાની એમ્સ્ટરડમ અને હેગ છે. એ એમ્સ્ટરડમ છે તે કાયદેસરની રાજધાની છે, જ્યારે હેગ કેન્દ્રીય ન્યાયિક તથા સંચાલકીય કેન્દ્ર છે. વાત કરીએ આપણે દક્ષિણ આફ્રિકાની, તો દક્ષિણ આફ્રિકામાં ત્રણ રાજધાની છે. કેટલી છે? ત્રણ. તો ખાસ યાદ રાખવું, પૂછવામાં આવે કયા દેશની નીચેનામાંથી કયા દેશની ત્રણ રાજધાની છે? નેધરલેન્ડ, દક્ષિણ આફ્રિકા, શ્રીલંકા કે બોલિવિયા? જવાબ આવશે દક્ષિણ આફ્રિકા. કઈ કઈ છે? પ્રિટોરિયા. પ્રિટોરિયા છે તે સંચાલકીય રાજધાની છે. કેપટાઉન છે તે વૈધાનિક રાજધાની છે અને બ્લોમફોન્ટેન તે ન્યાયિક રાજધાની છે. તો ત્રણ રાજધાની યાદ રાખજો, પ્રિટોરિયા, કેપટાઉન, બ્લોમફોન્ટેન. ત્યારબાદ શ્રીલંકાની બે રાજધાની શ્રી જયવર્ધનપુરા અને કોલંબો સંચાલકીય રાજધાની છે શ્રી જયવર્ધનપુરા અને કોલંબો છે તે વ્યાવસાયિક રાજધાની છે. બોલિવિયાની બે રાજધાની છે, સુક્રે કાયદેસરની રાજધાની અને લાપાઝ કેન્દ્રીય સંચાલકીય તેમજ વૈધાનિક કાર્ય માટેની છે લાપાઝ. ચીલી દેશની બે રાજધાની સેન્ટિયાગો અને વેલપેરાઝો. એમાં સેન્ટિયાગો કાયદેસરની રાજધાની છે અને વેલપેરાઝો છે તે રાષ્ટ્રીય વૈધાનિક કાર્યો માટેની રાજધાની છે. તો મિત્રો, આપણે જોયું એકથી વધારે રાજધાની ધરાવતા રાજધાનીવાળા દેશો. તો ખૂબ જ અગત્યનો ટોપિક જોયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. પ્લસ આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અપલોડ થયેલા છે. જો તમારે જોવાના બાકી હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો, અથવા તો પ્લેલિસ્ટમાં જઈ અલગ અલગ વિષયના અલગ અલગ વિડીયો પણ જોઈ શકો છો. અમારી ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ સાથે જોડાવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. ત્યાં તમને નવી નવી જોબની અપડેટ અને મોસ્ટ આઈએમપી પીડીએફ મળી રહેશે. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.